ઘડિયાળી પોળમાં પૂર્વ કાઉન્સિલર મિનેષ શાહ દ્વારા વેપારીઓને થતી હેરાનગતિનો જબરજસ્ત વિરોધ જોવા મળ્યો છે. આજે વેપારીઓએ ઘડિયાળી પોળની દુકાનો બંધ રાખી હતી અને મિનેષ શાહ સામે વિરોધ નોંધાવ્યો હતો. મિનેષ જેવા તત્વોએ જ જૂના સિટી વિસ્તારમાં ભાજપની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડ્યું છે તેવી વાત પણ પ્રકાશમાં આવી હતી. ઘડિયાળી પોળના વેપારીઓને ધમકાવીને એક વયોવૃદ્ધ વેપારીને ધક્કે ચડાવવાના બનાવમાં પૂર્વ કાઉન્સિલર મિનેષ શાહ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે ઘડિયાળી પોળના વેપારીઓએ બંધ પાડીને મિનેશ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વેપારીઓએ મિનેષ શાહ જેવા તત્વો સામે ભાજપે પણ કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ કરી હતી. ઘડિયાળી પોળની દુકાનો બંધ રહેતા સમગ્ર વિસ્તારમાં ઉત્તેજના વ્યાપી ગઈ હતી.
અને મારા ફાધર દુકાન પર બેઠેલા. સ્વાભાવિક વસ્તુ, મારી દુકાન છે, દુકાનની બહાર મેં પથારો બહાર લગાવ્યો છે. અમે કબૂલ કરું છું કે લગાવો. એટલે મારા ફાધરને એને કે અંદર દબાઈ દો, બધું ઉઠાવી લઈશ તમારું. હવે દર વખતે 2-4 દિવસ મહિનો થાય એટલે ધાક ધમકી આવી આપવાની અને રોજ ફરજિયાત નથી કે એને દર વખતે આવી તમને કહી શકે, કોઈ રાઈટ નથી. બીજી વસ્તુ કે ઉંમર લાયક માણસ અને મારા ફાધર 73 વર્ષના ઉંમરના છે, એટલે મારા ફાધરને પણ જેમ પણ દિવસ વસ્તુ બોલી ગયા છે અપશબ્દ, નો ડાઉટ મારા પપ્પા 73 વર્ષની ઉંમર પણ આ વસ્તુ સંભાળવા રેડી હતા, સંભાળી લીધું. થોડીક જ વારમાં 10 મિનિટમાં મારું આવું મારા ફાધરે મને જાણ કરી કે ભાઈ ભઈલું આવી રીતના આવું બનાવો. એટલે મારું અભિજીત સોનીની દુકાને જવું અને અભિજીત સોની બોલતા પહેલાં તો એ લોકોએ બંને કાચ પરથી ચાલ ભાઈ નિકાલ, ચાલ નિકાલ, બે જણ મને હાથ પકડીને બંનેને બાપ દીકરાને ગંદીમાં ગંદી ગાળો બોલીને અમને લોકોને ધક્કા મારીને બહાર ભગાયા છે. છેક અહીંયા સુધી મારી દુકાન સુધી લઈ આવ્યા છે. આજે મને એટલું દુઃખ એટલું થાય છે કે 73 વર્ષના માણસે ગાળ સંભળી લીધી છે અને જવાન છોકરાની અને નગરસેવકની આજે ભાજપની છબી તદ્દન ખરાબ થઈ રહી છે. આવનારો ટાઈમ એને બતાવશે.
અચ્છા, તમને એવું તો શું થયું કે આજે દુકાનો બંધ રાખી? શેના માટે તમે દુકાનો બંધ રાખી?
આજે દુકાનનું બંધનું એટલું છે કે જે પણ કાલે જે સિનિયર સિટીઝન એટલે મારા બાપો આજે ગાળ સંભળવા રેડી નથી. આજે એને લાયક નથી કે આજે 73 વર્ષે માણસ આજે ગાળ સંભળી લે. આજે અમારે અહીંયા ધંધો કરવો છે, અમે ગભરાઈને ધંધો કરો અને એટેક સીધો મારા પર જ છે. આજે બધા વેપારીઓના અંદર જે પણ સોનીના વેપારી છે બધાનો એટેક, ખાલી મારો એકલાનો પથારો નથી. મારું કહેવું એવું છે કે ચાર દરવાજા નહીં, વડોદરામાં પથારો ખાલી પાર્થ દવે જ નથી લગાવતો, બધા લગાવે છે, લગાવે છે, કોર્પોરેશન આવે છે અને હટી જાય છે. આજે નગરસેવક એ પૂર્વ નગરસેવક જે એમની મનમાની ચલાવે છે એ અમે આ શીખવા નથી અને એમનું કોઈ અહીંયા કોઈ ચાલતું જ નથી, અહીં કોઈ લેવા દેવા જ નથી. અમે આજે રજૂઆત બાળુભાઈ શુક્લને કરવાના છે અને કરીશું, જરૂરથી કરીશું.